વડોદરા નજીક દેણાથી ગોલ્ડન ચોકડી તરફ આવતા પેટ્રોલ પંપ પાસે ગલ્લો ચલાવતા મહિલા સાથે ખાનગી ચેનલના રિપોર્ટરે રૂપિયાની માગણી કરતા મહિલાએ પૈસા આપવાની ના પાડી હતી, જેથી તે પ્રેસમાં હોવાનું કહીને વીડિયો ઉતારવા લાગ્યો હતો. પરંતુ રિક્ષા ચાલકે વીડિયો ઉતારવાની ના પાડતા ગાડીમાંથી ઉતરીને આવેલા ટ્રાફિકના ASI અને રિપોર્ટરે રિક્ષા ચાલકને માર મારી તેના ગળામાંથી સોનાની ચેન લૂંટી ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ રિક્ષા ચાલકે કહેવાતા રિપોર્ટર કુલદીપસિંહ સોલંકીને પકડી હરણી પોલીસને હવાલે કર્યો હતો, જ્યારે ટ્રાફિક પોલીસનો ASI Vijaysinh Parmar ભાગી ગયો હતો. હાલ ગુજરાતમાં ફરજ બજાવી રહેલા 33 કલેક્ટર પૈકી મહીસાગર જિલ્લાના કલેક્ટર અર્પિત સાગર તેમની કડક કાર્યવાહીને લઈને ફરી ચર્ચામાં આવ્યા છે, જેમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ અમદાવાદ ગોધરા હાઈવે પર પડેલા ખાડાઓને લઈને એનએચએઆઈના અધિકારીને દંડ ફટકારીને ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવામાં આવી છે. આ હાઈવે પર ખાડા હોવાને કારણે તેમણે 18 જૂનથી 7 જુલાઈ સુધી પ્રત્યેક દિવસ માટે 500 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. ત્યારે ઇતિહાસમાં પહેલીવાર આ પ્રકારે કોઈ કલેક્ટરે એનએચએઆઈના અધિકારીને દંડ ફટકાર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદના જોધપુર વિસ્તારમાં આવેલ ગોપાલ આવાસ યોજના નામના ઓડાના મકાનોમાં દારૂના વેચાણ, ગંદકી અને ગટરની સમસ્યાને લઈને સ્થાનિક લોકો દ્વારા ભાજપના કોર્પોરેટરને બોલાવી આ અંગેની ફરિયાદ કરવામાં આવી હતી, જેથી મહિલા કોર્પોરેટર પ્રવીણાબેન પટેલે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને પોલીસને બોલાવી હતી. જો કે પોલીસને આવાસ યોજનાના મકાનોમાંથી કોઈ દારૂ મળી આવ્યો ન હતો, પરંતુ સ્થાનિક લોકો અહીં પહોંચ્યા હતા ત્યારે દારૂ વેચનારા લોકો ભાગી ગયા હતા, જેથી લોકોએ દારૂની થેલીઓના વીડિયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા.